જય શ્રી કૃષ્ણ મિત્રો. એક નાનકડા ગામમાં રમાદેવી નામની એક સંસ્કારી અને બુદ્ધિશાળી સ્ત્રી રહેતી હતી. તેનું મન એટલું શુદ્ધ હતું કે ગામના લોકો તેને શાંતિની દેવી કહીને બોલાવતા. એક સવારે રમાદેવી પોતાના દીકરા રાજુ સાથે ગામની બહાર જઈ રહી હતી. બંને મા દીકરો હસતા રમતા ચાલતા હતા, ત્યાં અચાનક રસ્તામાં એક પાગલ સ્ત્રી આવી ઊભી રહી. તેના વાળ અસ્તવ્યસ્ત, કપડાં ફાટેલા અને મોંમાંથી અપશબ્દોનો વરસાદ વરસી રહ્યો હતો. પાગલ સ્ત્રીએ રમાદેવીને જોતા જ ગાળો બોલવાનું શરૂ કર્યું, "અરે, આ તું કોણ શેઠાણી બનીને નીકળી છે? તારું આખું ઘર નકામું છે." એટલું જ નહીં, તેણે રમાદેવીના પરિવાર, પતિ અને દીકરા સુદ્ધાં બદનામ કરવા અપશબ્દો બોલ્યા. પણ રમાદેવીના ચહેરા પર જરા પણ ગુસ્સો કે ખફકી ન આવી. તે હળવું સ્મિત લઈને જાણે કશું સાંભળ્યું ન હોય તેમ આગળ ચાલવા લાગી. પાગલ સ્ત્રીને આ શાંતિ જોઈને વધુ ગુસ્સો ચડ્યો. તેણે વિચાર્યું, આ રમાદેવી પર મારી વાતની કોઈ જ અસર થતી નથી. હવે હું વધુ ખરાબ બોલીશ. એટલે તેણે રમાદેવીના પતિ અને પરિવાર વિશે વધુ બીભત્સ ગાળો બોલવાનું શરૂ કર્યું. પણ રમાદેવી તો એ શાંત ભાવે મલકાતી ચાલી. આખરે ઘણીવાર ગાળો બોલીને થાકીને એ પાગલ સ્ત્રી બબડતી બબડતી બીજા રસ્તે ચાલી ગઈ. રાજુ આ બધું જોતો હતો અને તેનું માથું આશ્ચર્યથી ભરાઈ ગયું. ઘરે પહોંચતા જ તેણે માને પૂછ્યું, "માં, આ પાગલ સ્ત્રીએ તમને, પિતાજીને, આખા ઘરને આટલી બધી ગાળો બોલી તોય તમે એક પણ શબ્દ કેમ ન બોલ્યા? તમે હંમેશા હસતા રહ્યા. શું તમને એની વાતોનું જરા પણ દુઃખ ન થયું?" રમાદેવીએ રાજુની વાત સાંભળી, પણ તે સમયે કશું બોલી નહીં. તે શાંતિથી બોલી, "બેટા, ઘરમાં આવ, બેસ, હું તને કંઈક બતાવું." રાજુ ઘરના આંગણામાં બેઠો. થોડી વારમાં રમાદેવી પોતાના ઓરડામાંથી એક થેલી ભરીને મેલા કપડાં લઈ આવી. તેણે રાજુને કહ્યું, "લે બેટા, તારા સાફ સુથરા કપડાં ઉતારીને આ મેલા કપડાં પહેર."
રાજુએ જોયું તો કપડાં એટલા ગંદા હતા કે તેમાંથી દુર્ગંધ આવતી હતી. તેણે નાક ચડામણું કરીને કહ્યું, "માં, આ શું? આ તો બહુ ગંદા કપડાં છે. આમાંથી તો દુર્ગંધ આવે છે." એટલું કહીને તેણે એ કપડાં હાથમાં લીધા અને દૂર ફેંકી દીધા. રમાદેવીએ હળવું હસીને રાજુને સમજાવ્યું, "બેટા, જેમ તે આ મેલા કપડાં ન પહેર્યા, તેમ જ્યારે કોઈ વ્યર્થ ગાળો બોલે તો એના મેલા શબ્દોને હું મારા સાફ સુથરા મનમાં કેમ ધારણ કરું? એની ગાળો મારા મનને ગંદુ કરે તે પહેલાં હું તેને દૂર ફેંકી દઉં છું. ગુસ્સે થઈને કે ઝઘડીને હું મારું મન કેમ ખરાબ કરું? સમય કેમ બગાડું?" રાજુએ માની વાત સાંભળી અને તેનું નાનું મન આશ્ચર્ય અને આદરથી ભરાઈ ગયું. તેણે સમજી લીધું કે સાચા સંસ્કારની તાકાત એ છે કે તે મનને હંમેશા સાફ અને શાંત રાખે, ભલે બહારથી કેટલો પણ મેલ વરસે. ત્યારબાદ કેટલાક દિવસો પછી પેલી સ્ત્રી ફરી મળી. તેને જૂનો અનુભવ હતો કે આ સ્ત્રી ગુસ્સે નહીં થાય, એટલે એણે ફરી ગાળો દેવાનું શરૂ કર્યું. આ વખતે પાગલ સ્ત્રી વધુ ઉગ્ર બની. પાગલપણમાં તેણે રમાદેવી પર હાથ ઉગામ્યો. આ વખતે રમાદેવીએ પેલી પાગલ સ્ત્રીને બરોબરની ધીબોડી નાખી. બસ, તે દિવસથી તે સ્ત્રી દેખાતી ન હતી. આ વાર્તા આપણને એ શીખવે છે કે મેલા શબ્દોને મનમાં ન ઝીલો, સંસ્કારની શુદ્ધતાથી જીવન ખીલો. સહનશીલતા આપણા મનને સાફ અને શાંત રાખે છે અને પ્રતિકાર આપણા આત્મસન્માનને જીવંત રાખે છે. જીવનમાં બંનેનો યોગ્ય સમન્વય જ સાચી તાકાત છે. આવી જ બીજી વાર્તા તમે સાંભળવા માંગતા હોય તો વાર્તાનું નામ કમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.